આજરોજ ભાઈ બહેનના રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા જેલ અધિક્ષક શ્રી NP Rathod નાઓના સહયોગ થકી પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ તરફથી આવેલ બહેનો દ્વારા જેલના બંદીવાન ભાઈઓને તિલક કરી, મોઢું મીઠું કરાવી, રાખડી બાંધી અને પોતાના દુર્ગુણો દૂર કરીને સદગુણો અપનાવી સારી દિશા તરફ વળવાની પ્રતિજ્ઞા અપનાવેલ છે. તેમજ જેલ અધિક્ષક દ્વારા બંદીવાન ભાઈઓને પોતાની બહેનો રાખડી બાંધી શકે તે માટે ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલું, જેમાં જેલના બંદીવાન ભાઈઓની બહેનો દ્વારા પોતાના ભાઈઓને તિલક કરી, મોઢું મીઠું કરાવી, રાખડી બાંધીને પોતાની રક્ષા માટે આશીર્વાદ આપેલા. તે સમયે ભાઈ બહેન વચ્ચે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
મારું નામ વૈશાલી પ્રજ્ઞેશસિંહ પરમાર છે. મારો ભાઈ અહીંયા જેલમાં છે. દુનિયામાં બહુ બધા સંબંધ છે, પણ સૌથી પવિત્ર અને સારો સંબંધ એક ભાઈ બહેનનો સંબંધ છે, જે આજના દિવસે દરેક બેન પોતાના ભાઈની રક્ષા માટે એને રાખડી બાંધે છે. હું એવી પ્રાર્થના કરું છું, આજે મારા ભાઈને રાખડી બાંધવા તો આવી છું, પણ અહીંયા આગળ જેટલા બી ભાઈઓ છે બધાની ભગવાન રક્ષા કરે અને નિર્દોષ હોય અને છૂટીને હેમખેમ એમના ઘર સુધી પહોંચી રહે અને મારો ભાઈ પણ મારી પાસે જલ્દી આવી જાય.
હું NP Rathod, in charge અધિક્ષક, ભરૂચ જિલ્લા જેલ. આજ રોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ભરૂચ તરફથી બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને તિલક કરી, મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવેલ હતી. તેમજ આજ તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્રેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે. તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી, રાખડી, મોઢું મીઠું કરી રાખડી બાંધેલ છે. તે સમયે તેઓના લાગણીસભરના દ્રશ્યો જોવા મળેલ હતા અને બેન તરફથી ભાઈને આશીર્વાદ બી આપવામાં આવેલ કે જેનું જે જેલનો સમયગાળો વહેલી તકે પૂર્ણ કરી અને પૂરા પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં આવેલ હતા.